વાત કરી ખેડાની, તો ખેડા લોકસભા કોંગ્રેસ ઉમેદવારની ભવ્ય રેલી યોજાઈ. ત્યારે ઉમેદવાર કાળુસિંહ ડાભીની ગાડી રેલીનું આયોજન કે જ્યાં નડિયાદ શહેર અને આજુબાજુના ગામોમાં પ્રચાર કરવામાં આવ્યો. ત્યારે મોંઘવારી, બેરોજગારી તેમજ ભ્રષ્ટાચાર મુદ્દે પ્રચાર કરવામાં આવ્યો.
જે અમારે નડિયાદ શહેર અને જે ગ્રામીણ વિસ્તાર છે એ અમારે ડોર ટુ ડોરનો પ્રચારનો કાર્યક્રમ છે. અમારા કાર્યકરો તમે જો, અમારા હાર્દિકભાઈ, અમારા બધા સમગ્ર નડિયાદ જે વિધાનસભાના જે બધા ઉત્સાહી બધા કાર્યકરો છે, ખૂબ ઉત્સાહમાં છે અને આજે અમે ડોર ટુ ડોરના કાર્યક્રમમાં જઈ રહ્યા.
આજે નડિયાદમાં 17 ખેડા લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર શ્રી કાળુસિંહજી ડાભીનો નડિયાદની અંદર રોડ પ્રચાર કરવા અમે લોકો જઈ રહ્યા છે. અત્યારે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિથી નડિયાદના કાર્યકર્તાઓ પોતાની ગાડી લઈને પહોંચી ગયા છે અને એક પોઝિટિવ વાતાવરણ ઊભું થાય, લોકો કહે છે કે અમારા ઉમેદવાર પ્રજાની વચ્ચે છે, તે રીતના રાખી અને અમે લોકો પાસે મત માગવા અત્યારે નીકળી રહ્યા છે. અમને આશા છે કે લોકો અમારા કરતા હર્યા કરતા વધારે મત.